નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લામાં પ્રોજેક્ટ સપનું કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ બની રહ્યો છે. ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓને આગળના અભ્યાસ માટે પોતાની પસંદગીનો અભ્યાસક્રમ પસંદ કરવામાં તેમજ ભવિષ્યમાં વિદ્યાર્થીઓ પોતાની ઉજ્જવળ કારકિર્દી ઘડી શકે તે અર્થે ઉપયોગી આ પ્રોજેક્ટ જિલ્લા રોજગાર કચેરી અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી પાલનપુરના સંયુક્ત ઉપક્રમે ચલાવવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી જિલ્લાની કુલ પાંચ શાળાઓના કુલ ત્રણસો ને સત્તાણું વિદ્યાર્થીઓને આ પ્રોજેક્ટ થકી તાલીમ આપવામાં આવી રહી છે. આગામી સમયમાં પણ દરેક શાળામાં વિદ્યાર્થીઓને તાલીમ આપવાનું આયોજન કરાયું છે. સ્વામિત્વ યોજના Survey of Villages and Mapping with Improvised Technology in Village Area Bharat સરકારની એક મહત્વાકાંક્ષી યોજના છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્વામિત્વ યોજનાને ગ્રામીણ વિસ્તારના વિકાસ માટે મહત્વપૂર્ણ બનાવવામાં આવી છે, ત્યારે ગ્રામીણોને સંપત્તિના અધિકાર આપતી આ યોજનાના અમલીકરણની કામગીરી પૂરા જોશમાં ચાલી રહી છે. આ યોજના અંતર્ગત કુલ તેર તબક્કામાં કામગીરી કરવામાં આવી છે. સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ખોડા બોર્ડર નજીક આવેલ પીરની જાળ ખાતે મુસ્લિમ સમાજનો પાંચમો પ્રતિભાશાળી વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજવામાં આવેલ છે, જેમાં ધોરણ દસના સિત્તેર ટકાથી વધારે ટકા મેળવેલ પિસ્તાળીસ વિદ્યાર્થીઓ, ધોરણ બાર સાયન્સમાં સાઠ ટકાથી વધારે, જ્યારે આર્ટ્સ અને કોમર્સમાં સિત્તેર ટકાથી વધારે ટકા મેળવેલ છ્યાસી વિદ્યાર્થીઓ ઉપરાંત સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર અડત્રીસ વિદ્યાર્થીઓ સાથે એકતાળીસ સરકારી કર્મચારીઓને સન્માનિત કરવામાં આવેલ છે. તમામ વિભાગના પ્રથમ પાંચ વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ, શિલ્ડ તથા પ્રમાણપત્ર તથા બાકીના તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બનાસ બેંક ડુચકવાડા શાખામાં ફરજ બજાવતા કર્મચારી શ્રી ડીએચ ઝાલાના વય નિવૃત્તિ થતા તેમનો સત્કાર સમારંભ યોજાયો, જેમાં બનાસ બેંક અને બનાસ ડેરીના ડિરેક્ટર શ્રી ઈશ્વરભાઈ પટેલ, બેંકના સિનિયર ઓફિસર શ્રી નીલાબાઈ તથા દિયોદર તાલુકાની અન્ય શાખાના બ્રાન્ચ મેનેજર શ્રીઓ તેમજ ડુચકવાડા શાખાના સ્ટાફ મિત્રો તેમજ તમામ સેવા સહકારી મંડળીના મંત્રીશ્રીઓ તેમજ દૂધ મંડળીના મંત્રીશ્રીઓ તેમજ ગામના આગેવાનશ્રીઓ હાજર રહી નિવૃત્ત કર્મચારીને વય નિવૃત્તિ પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી. વિશ્વભરમાં વસતા ગુજરાતીઓને એક તાંતણે બાંધી ગુજરાતી ભાષા, ગુજરાતી સંસ્કૃતિ અને ગુજરાતી અસ્મિતાના જતન અને સંવર્ધન માટે વર્ષ ઓગણીસો નેવુંથી રાજ્ય, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત એવી ગુજરાતીઓની પ્રતિષ્ઠિત સંસ્થા એટલે વિશ્વ ગુજરાતી સમાજ. આ સંસ્થાના પ્રમુખ પદ માટેની રસાકસીભરી ચૂંટણીમાં રાજસ્થાનના કોટામાં રહેતા ગોરધનભાઈ ધુળાભાઈ પટેલનો શાનદાર વિજય વર્તમાન પ્રમુખ અમેરિકામાં વસતા શીકે પટેલ સામે થયો છે. તેઓએ મહત્વના ચાર હોદ્દા ઉપર નિમણૂકની જાહેરાત કરી છે, જેમાં વિશ્વ ગુજરાતી સમાજના વરિષ્ઠ ઉપપ્રમુખ તરીકે ગુજરાત હાઈકોર્ટના સિનિયર એડવોકેટ યોગેશ શશિકાંતભાઈ લાખાણી, મહામંત્રી તરીકે વરિષ્ઠ પત્રકાર અને કોલમ લેખક સુધીર શાંતિલાલ રાવલ, સલાહકાર મંડળના અધ્યક્ષ તરીકે રાજ્યના પૂર્વ ચીફ સેક્રેટરી પી કે લહેરી તથા પરામર્શક મંડળના અધ્યક્ષ તરીકે મહેન્દ્રભાઈ એ શાહ છે.
ધાનેરામાં ઓવરલોડ ચાર ડમ્પર ઝડપાયા. નાયબ કલેક્ટરે ઓવરલોડ ડમ્પર ઝડપી પાડતા અન્ય ડમ્પર ચાલકોમાં ફફડાટ. કરોડોનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી કરી શરૂ. ધાનેરા હાઈવે પરથી દરરોજ ઓવરલોડ સો ડમ્પરની અવરજવર, ક્યાંક વગર રોયલ્ટીએ, ક્યાંક ઓવરલોડ ડમ્પરને મળ્યું છે ખુલ્લે મેદાન. ખુલ્લેઆમ ખનીજ ચોરી જાણે ફરજિયાત હોય એવો ઘાટ. હાઈવે પર ખુલ્લેઆમ ઓવરલોડ ડમ્પર કેમ ખાણ ખનીજ વિભાગને નજરે ચડતા નથી? મસમોટા આયોજન વચ્ચે સતત તાલમેલ સાથે ખનીજ ચોરીનું મોટું ચાલે છે ષડયંત્ર. ડીસા શહેર ઉત્તર પોલીસ ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો. ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા મુખ્ય વેપારી સુધી પોલીસ પહોંચે તે મોટો જથ્થો ઝડપાઈ શકાય તેમ છે. ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ફિરકી રીલ નંગ ચાલીસ, કિંમત રૂપિયા ચાલીસ હજાર મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. બનાસકાંઠા પોલીસ ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ મકવાણા પોલીસ અધિક્ષક બનાસકાંઠા જિલ્લાનાઓએ આગામી સમયમાં ઉત્તરાયણનો તહેવાર આવતો હોય, જેથી પ્રતિબંધિત ચાઇના દોરીની વેચાણ કરતા ઈસમો સામે કાયદેસર કરવા સૂચના કરવામાં આવેલ. સુરતમાં દિવસે ને દિવસે દુર્ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે તાજેતરમાં વધુ એક ઘટના સર્જાઈ હતી, જેમાં સુરતના મોલવન ગામમાં મશીનરી ચડાવતા યુવાન ઇજાગ્રસ્ત થયો હતો, જેનું મૃત્યુ નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ મોલવન ગામમાં ચાલી રહેલા કામમાં મોટી ક્રેન નાની ક્રેન પર પડી હતી. આ નાની ક્રેનમાં બાવીસ વર્ષીય શાહિદ પઠાણ બેઠો હતો, ત્યારે મોટી ક્રેન અચાનક નાની ક્રેન પર પડતા ક્રેન ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે ગંભીર ઈજાઓને કારણે બાવીસ વર્ષીય શાહિદ પઠાણનું મોત નીપજ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સોમવાર સાંજે ગાંધીનગરના મુખ્ય બસ મથકની ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ બસ મથકની સ્વચ્છતા સફાઈનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ કંટ્રોલ રૂમ અને ટિકિટ વિન્ડોની કામગીરી ઝીણવટપૂર્વક નિહાળી અને બસ મથકના મુસાફરો સાથે વાતચીત કરી તેમને મળતી સુવિધાઓની વિગતો પણ મેળવી હતી. સત્તર નગરપાલિકા અને સાત મહાનગરપાલિકા માટે આરંભિક અમલ માટે નાણાં ફાળવવામાં આવ્યા છે. નગરપાલિકામાં રાધનપુર, ઊંઝા, કડી, નડિયાદ, મહેસાણા, ધાનેરા, દહેગામ, ભરૂચ, પાલનપુર, ડભોઈ, મુન્દ્રા, બારોઈ, ચોટીલા, થરા, વિરમગામ, દ્વારકા, આણંદ અને વાઘોડિયા અને મહાનગરપાલિકામાં ગાંધીનગર, અમદાવાદ, જુનાગઢ, રાજકોટ, વડોદરા, જામનગર, ભાવનગર. આ યોજનામાં એકસો એકતાળીસ પોઈન્ટ સાડત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાં નવો માર્ગ બનાવવો અને નવા માર્ગોને મરામત કરવાનો સમાવેશ થાય છે.